હિમાચલ પ્રદેશ હચમચી જાય એવા એક સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર. હિમાચલ પ્રદેશ હચમચી જાય એવા એક સમાચાર સામે આવ્યા છે. હિમાચલ હાઈકોર્ટે એવો આદેશ કર્યો છે કે દિલ્હીની અંદર જે હિમાચલ ભવન છે એને જપ્ત કરી લેવામાં આવે અને એની હરાજી પણ કરવી હોય તો કરી શકાશે, એવો આદેશ હિમાચલ હાઈકોર્ટે કર્યો છે. આ આદેશને પછી હિમાચલની અંદર રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો આવી ગયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. હિમાચલ પ્રદેશની હાઈકોર્ટે એક એવો આદેશ આપ્યો કે દિલ્હીની અંદર જે હિમાચલ ભવન છે એને જપ્ત કરવામાં આવે અને એને હરાજી પણ કરી શકાશે. આ આદેશ હાઈકોર્ટે એટલા માટે આપ્યો કે એક હાઇડ્રો પાવર કંપની છે એને 150 કરોડ રૂપિયા, 150 કરોડ રૂપિયા હિમાચલ પ્રદેશની સરકારે હજુ સુધી ચૂકવ્યા નથી, એટલા માટે હાઈકોર્ટે આ આદેશ આપ્યો છે. હિમાચલ હાઈકોર્ટના જજ અજય મોહન ગોયલની અધ્યક્ષસ્થાનમાં મળેલી બેન્ચે આ આદેશ આપ્યો છે અને કંપનીને એમ પણ કીધું છે કે આ હિમાચલ ભવન છે એને તમે જો હરાજી કરીને વેચી દેવા માંગતા હોય તો એ તમે કરી શકો છો. અને આ જે હિમાચલ ભવન છે એ દિલ્હીના મંડી હાઉસની અંદર બનેલું છે. હવે જ્યારે હિમાચલ હાઈકોર્ટે આ આદેશ આપ્યો એટલે રાજકારણની અંદર ગરમાટો આવી ગયો. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિંદર સુખુએ કીધું કે અમે કાનૂની લડાઈ લડીશું અને આ આદેશની સામે અપીલમાં જઈશું. હવે આ આખું જે 150 કરોડ રૂપિયા હાઇડ્રો પાવર કંપનીને કેમ ચૂકવવાના છે એ પણ જાણવા જેવું છે. તો વાત એમ હતી કે 28 ફેબ્રુઆરી 2009ની અંદર હિમાચલ સરકારે શેલી હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવરને એક પ્રોજેક્ટ આપેલો અને તે વખતે હિમાચલ પ્રદેશની અંદર ભાજપની સરકાર હતી અને તે વખતે સીએમ હતા પ્રેમકુમાર ધૂમલ. ચિનાબ નદી ઉપર 340 મેગાવોટનો પ્લાન્ટ બનવાનો હતો અને એના માટે કંપનીએ 64 કરોડ રૂપિયા જમા કરાવી દીધા હતા, પરંતુ કોઈક કારણોસર આ જે પ્લાન્ટ હતો એનું કામ, પ્લાન્ટ શરૂ જ નહીં થયો અને એ પ્લાન્ટને બંધ કરી દેવામાં આવ્યો અને સરકારે 64 કરોડ રૂપિયા પણ દબાવી દીધા. કંપનીએ જે 64 કરોડ ડિપોઝિટ ભરેલી એ પાછી આપવાની સરકારે વાત જ નહીં કરી. આ બાબતે કંપની સૌથી પહેલાં આર્બિટ્રેશનમાં ગઈ અને આર્બિટ્રેશને ચુકાદો આપ્યો કે હિમાચલ સરકારે આ કંપનીને વ્યાજ સાથે પૈસા ચૂકવી દેવા. પરંતુ સરકાર એટલી નફ્ફટ હતી કે આર્બિટ્રેશનની વાત માની નહીં. કંપની એ પછી હિમાચલ હાઈકોર્ટની અંદર ગઈ અને હિમાચલ હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા. 23 જાન્યુઆરી 2023ના દિવસે હિમાચલ પ્રદેશે આદેશ આપ્યો કે હિમાચલ સરકાર આ હાઇડ્રો પાવર કંપનીને 150 કરોડ રૂપિયા વ્યાજ સાથે 150 કરોડ રૂપિયા ચૂકવી દે. પરંતુ હાઈકોર્ટનો ચુકાદો પણ આ હિમાચલની સરકાર ઘોળીને પી ગઈ અને અત્યાર સુધી એક પણ રૂપિયો આ કંપનીને ચૂકવ્યો નહીં. એટલે હાઈકોર્ટનો પિત્તો ગયો અને હાઈકોર્ટે હવે ચુકાદો આપ્યો કે હિમાચલ ભવન દિલ્હીમાં છે એને જપ્ત કરી લો, એને હરાજીમાં વેચી દો અને આ કંપનીના જે 150 કરોડ રૂપિયા આપવાના છે એ આપી દો. સરકારે આમ તો 64 કરોડ રૂપિયા જ ચૂકવવાના હતા, પરંતુ 7% લેખે વ્યાજ આપવાનું નક્કી થયેલું હતું, એટલે એ 64 કરોડની જે રકમ હતી એ વધીને 150 કરોડ રૂપિયા થઈ ગઈ. હવે રાજકારણના જાણકારો પાસેથી જાણવા મળ્યું કે હિમાચલ પ્રદેશની જે સરકાર છે એ દેવામાં ડૂબી ગઈ છે. 2022માં કોંગ્રેસ સત્તા ઉપર આવી એ પહેલાં હિમાચલ પ્રદેશમાં સરકારનું જે દેવું હતું એ 69,000 કરોડથી ઓછું હતું, પરંતુ 2024માં એટલે 2022 પછી હિમાચલ પ્રદેશની અંદર કોંગ્રેસની સરકાર બની અને અત્યાર સુધીમાં દેવું વધીને 86,000 કરોડ રૂપિયા થઈ ગયું. અને એવો પણ અંદાજ મૂકવામાં આવ્યો છે કે 2025 સુધીમાં હિમાચલ પ્રદેશનું દેવું 95,000 કરોડ રૂપિયા થઈ ગયું છે. હવે આ દેવું વધવા પાછળનું કારણ એવું છે કે સત્તા મેળવવા માટે ચૂંટણી ઢંઢેરામાં મોટા મોટા વચનો આપી દીધેલા, એ વચનો પૂરા કરવામાં હવે સરકારને ભારે પડી રહી છે અને સરકારની તિજોરી ખાલી થઈ ગઈ છે, સરકાર કડકી થઈ ગઈ છે, એટલે 150 કરોડ રૂપિયા ચૂકવવાની તાકાત નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.